અંકલેશ્વરના ચિતાલી પાસેના કામધેનુ સ્ટેટમાં આવેલ પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામના ગોડાઉનમાંથી ભરૂચ એસઓજીએ પોલીસે મજૂરી વગરના સોલ્વન્ટનો જથ્થો ગોડાઉનમાં રાખી સંગ્રહ કરતા ગોડાઉન સંચાલકની ધરપકડ કરી હતી. ફાયર સેફ્ટી કે જીપીસીબીની એનઓસી પણ મળી ન હોવાની ધ્યાને આવતા ગુનો નોંધી રૂપિયા 22.15 લાખના મિક્સ સોલ્વન્ટના પ્રવાહી ભરેલ 334 નંગ બેરલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી માહિતીના આધારે જીતાલી ખાતે આવેલા કામધેનુ એસ્ટેટ 4માં આવેલા પ્રતિજ્ઞા અને એન્ટરપ્રાઇઝ નામના ગોડાઉનમાં સર્ચ કરતા ગોડાઉનમાં બિન અધિકૃત રીતે અત્યંત જ્વલનશીલ મિક્સ સોલ્વન્ટનો જથ્થો મળી આવ્યો હતો, જે જથ્થાના સંગ્રહ માટે જરૂરી મંજૂરી તેમજ જીપીસીબી અને એનઓસી અંગે ગોડાઉન ખાતે મળી આવેલ માધવરામ તિવારી પાસે જરૂરી આધાર પુરાવા માંગતા મળી આવેલ ન હતા. વધુમાં આ શંકાસ્પદ સોલ્વન્ટના જથ્થા અંગે જરૂરી ફાયર સેફ્ટી સિસ્ટમ પણ લેવામાં આવી ન હતી અને ગોડાઉનમાં અન્ય લોકોના જીવ જોખમમાં મુકાય એવી રીતે સંગ્રહ કરતો હતો. જે અંગે એસઓજી પોલીસને અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ગોડાઉનના સંચાલક માધવરામ તિવારી વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. તેમજ અત્યંત જ્વલનશીલ મિક્સ સોલ્વન્ટ પ્રવાહી ભરેલ 200 લીટરના 334 નંગ ભરેલો કિંમત રૂપિયા 22,15,700નો જથ્થો સીઝ કરી વધુ તપાસ શરૂ કરી હતી.